સરથાણા પોલીસ સ્ટેશન પાછળના લક્ષ્મી પાર્કિંગમાં ત્યાં ચાલતા ગેરકાયદે બાયોડીઝલના વેપલાનો વિડીયો વાયરલ થતા જ મામલતદાર દ્વારા ગોડાઉન સીલ કરાયો હતો. ત્યાં ગેરકાયદે બાયોડીઝલનો વેપલો અગાઉ પણ આ જગ્યાથી જ પકડાતા ગોડાઉન સીલ કરાયો હતો, પરંતુ સીલ તોડી ફરી ગેરકાયદે વેપલો શરૂ કરવામાં આવ્યો છે. સુરતમાં પ્રતિબંધ હોવા છતાં પણ ગેરકાયદે બાયોડીઝલનો વેપલો થઈ રહ્યો છે. અગાઉ પોલીસ અને પુરવઠા વિભાગ દ્વારા કાર્યવાહી કરવા છતાં પણ આજે પણ ખુલ્લેઆમ બાયોડીઝલનો વેપલો થઈ રહ્યો છે. તો સુરતના સરથાણા પોલીસ મથક પાછળ આવેલા લક્ષ્મી પાર્કિંગમાં ગેરકાયદે બાયોડીઝલનો વેપલો ચાલતો હતો, જેનો વિડીયો બનાવી એક જાગૃત નાગરિક દ્વારા વાયરલ કરાયો હતો. જે વિડીયો વાયરલ થયા બાદ મામલતદાર ઊંઘમાંથી જાગ્યા હોય તેમ ગોડાઉન પર પહોંચી ગયા હતા અને ત્યાં જઈ તપાસ કરી સ્થળ પરથી પાંચ હજાર લીટરની છ ટાંકીઓ, એક હજાર લીટરની પાંચ ટાંકી, બસો લીટરના બે બેરલ, પચાસ લીટરના બે બેરલ મોટર સહિત બાયોડીઝલનો જથ્થો કબજે કર્યો હતો અને ગોડાઉનને સીલ મારવાની કામગીરી હાથ ધરી છે.
લક્ષ્મી પાર્કિંગમાં મળેલ ફરિયાદ આધારે તપાસ કરતા અહીંયા બાયોડીઝલનો શંકાસ્પદ જથ્થો નવ હજાર પાંચસો પચાસ લીટર જેટલો આશરે જણાયેલો છે, એ અત્યારે સીઝ કરવામાં આવેલો છે. આગળની કાર્યવાહી કરવામાં આવશે.
અગાઉ પણ આ બંધ હતું સાહેબ, અગાઉ પણ સીલ મારેલું હતું સાહેબ, છતાં વાપસ કોણે ખોલ્યું છે? અરે પણ સાહેબ, આવું ના હોય, તમે થોડું ઇન્ટરવ્યુ આપો, થોડી ચાલે સાહેબ. અગાઉ પણ સીલ મારેલું હતું છતાં ખોલવામાં આવેલું છે. આ જવાબદાર કોણ હોય છે?
એ આગળની તપાસ પછી ખબર પડશે. હાલના તબક્કે શંકાસ્પદ છે, અજાણ્યા ઈસમો જણાય છે, એ તપાસ કરવામાં આવશે પછી ખ્યાલ આવશે.
કોનું બાયોડીઝલ આજે હતું એ કોનું છે સાહેબ? આનો માલિક કોણ છે? હલો સાહેબ.
ઉલ્લેખનીય છે કે અગાઉ પણ આ બાયોડીઝલના વેપલો પર મામલતદાર દ્વારા કાર્યવાહી કરાઈ હતી કે ફરી સીલ તોડી ગેરકાયદે બાયોડીઝલનો વેપલો શરૂ કરાયો હતો. પોલીસ સ્ટેશનની પાછળ અસામાજિક તત્વો દ્વારા ગેરકાયદે બાયોડીઝલનો વેપલો કરાઈ રહ્યો હોય ત્યારે મામલે હવે શું કાર્યવાહી થાય છે તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.